શું કોઈ સંતાન આટલું ક્રૂર હોઈ શકે? હોસ્પિટલના એ કોરિડોરમાં લાખોનું બિલ હાથમાં હતું અને આસપાસ ઊભેલા લોકોના મહેણા. પણ જેમના ભરોસે અમે અહીં આવ્યા હતા, એ અમારા જ દીકરાઓ અમને મરવા માટે છોડીને રાતોરાત અહીંથી ભાગી ગયા હતા. મિત્રો, આજના વિડીયામાં એક એવી Satyaghatna છે જે તમારી આંખો ભીની કરી દેશે અને તમને વિચારતા કરી દેશે કે શું લોહીના સંબંધો ખરેખર સ્વાર્થના જ હોય છે? આ એક હૃદયસ્પર્શી વાર્તા છે જે આજના સમયની કડવી વાસ્તવિકતા અને માનવીય સંવેદનાઓને વણી લે છે. હોસ્પિટલના એ સફેદ અને ઠંડા કોરિડોરમાં ચારે બાજુ અફરાતફરી મચી ગઈ હતી. મશીનોના અવાજ અને લોકોની અવરજવર વચ્ચે હું અને મારા પતિ ભરતજી એકાંત અનુભવી રહ્યા હતા. અમારી આસપાસ લોકોનું ટોળું વળી ગયું હતું. કોઈના ચહેરા પર દયા હતી તો કોઈની આંખોમાં કુતૂહલ હતું. લોકો અંદરોઅંદર ગણગણાટ કરતા હતા, અરે, આટલું મોટું બિલ આવ્યું, આખરે આ બિલ કોણ ભરશે? તો વળી કોઈ કટાક્ષમાં એવું કહેતું હતું કે ખિસ્સામાં પૈસા તો નથી ને આટલી મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં ઈલાજ કરાવવા આવી જાય છે લોકો. કેટલાક લોકો અમને સાંત્વના આપતા હતા, પણ એ શબ્દોમાં હૂંફ ઓછી અને અજાણપણું વધારે હતું. એ ભીડની વચ્ચે હું અને ભરતજી સ્તબ્ધ અને ગભરાયેલા ઊભા હતા. અમારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી, કારણ કે જે બાળકોને અમે આંગળી પકડીને ચાલતા શીખવ્યું હતું, તેમણે જ અમારી સાથે સૌથી મોટો વિશ્વાસઘાત કર્યો હતો. ગઈકાલે રાત્રે અચાનક ભરતજીને છાતીમાં અસહ્ય દુખાવો ઉપડ્યો હતો. ગંભીર હાર્ટ એટેક હતો. રાતના અંધારામાં ડરેલા અને ગભરાયેલા અમારા બંને દીકરાઓ અમને આ શહેરની સૌથી મોંઘી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. અમને એમ હતું કે સંતાનોને અમારી ચિંતા છે, પરંતુ હકીકત તો કંઈક જુદી જ હતી. હોસ્પિટલના ફોર્મ પર સહી કરી અને પ્રાથમિક સારવાર શરૂ કરાવીને તેઓ અમને એકલા મૂકીને રાતોરાત ભાગી ગયા હતા. સવાર પડતા જ જ્યારે હોસ્પિટલના સ્ટાફે લાખો રૂપિયાનું બિલ હાથમાં પકડાવ્યું, ત્યારે અમને સમજાયું કે અમારા દીકરાઓ પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી ચૂક્યા હતા. આટલી મોટી રકમ ક્યાંથી લાવવી? અમે તો નિવૃત્ત જીવન જીવતા એક સાધારણ વડીલો હતા. હોસ્પિટલના સંચાલકો હવે કડક શબ્દોમાં પૈસાની માંગણી કરી રહ્યા હતા અને અમારી પાસે મૌન સિવાય કોઈ જવાબ નહોતો.
ભરતજીની તબિયત હજુ પણ નાજુક હતી, પણ હોસ્પિટલના બિલના ટેન્શને તેમની હાલત વધુ બગાડી દીધી હતી. હું મનોમન ઈશ્વરને પ્રાર્થના કરી રહી હતી કે કોઈ રસ્તો દેખાય. ત્યાં જ ભીડમાંથી એક યુવાન આગળ આવ્યો. તેણે શાંતિથી અમારું બિલ જોયું અને હોસ્પિટલના કાઉન્ટર પર જઈને કંઈક વાત કરી. મિત્રો, આજે લોહીના સંબંધો દગો દઈ રહ્યા છે ત્યારે એક અજાણ્યો શખ્સ દેવદૂત બનીને આવે છે. શું આકાશ આ વૃદ્ધ દંપતીને બચાવી શકશે? આગળની હૃદયસ્પર્શી વાર્તા સાંભળતા પહેલા, જો તમને પણ લાગતું હોય કે મા બાપની સેવા એ જ સાચું પુણ્ય છે, તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક જરૂર કરજો, જેથી આવી પ્રેરણાદાયી વાર્તાઓ તમારા સુધી પહોંચી શકે. થોડી જ વારમાં હોસ્પિટલના વહીવટી તંત્રનો સૂર બદલાઈ ગયો. એ યુવાન બીજું કોઈ નહીં પણ ભરતજીએ વર્ષો પહેલાં જે અનાથ આશ્રમમાં પોતાની બચતમાંથી થોડી મદદ કરી હતી ત્યાંનો એક છોકરો હતો, જે હવે એક સફળ ઉદ્યોગપતિ બની ગયો હતો. તેણે હસતા મુખે કહ્યું કે, કાકી, આજે તમારા દીકરાઓ ભલે તમને એકલા મૂકીને ભાગી ગયા હોય, પણ તમારા પુણ્યના કામો તમને શોધતા અહીં સુધી આવ્યા છે. આ બિલની ચિંતા તમે ન કરો, આ બિલના પૈસા હું ચૂકવી દઈશ. સાંજ સુધીમાં ભરતજીની હાલત સુધરી ગઈ હતી. અમને સમજાઈ ગયું હતું કે લોહીના સગપણ ક્યારેક દગો દઈ જાય છે, પણ નિસ્વાર્થ ભાવે કરેલી સેવા ક્યારેય એળે જતી નથી. દીકરાઓએ જે વિશ્વાસઘાત કર્યો હતો તેનાથી હૃદય પર થયેલો ઘા કદાચ ક્યારેય નહીં રૂજાય, પણ એ અજાણ્યા યુવાનની મદદ જોઈને ફરી એકવાર માનવતા પર ભરોસો બેસી ગયો હતો. હોસ્પિટલના એ કડવા અનુભવ પછી અમે જ્યારે ઘરે પાછા ફર્યા, પણ એ ઘર હવે અમને ઘર જેવું લાગતું નહોતું. જે દિવાલોમાં અમે અમારા બાળકોના હાસ્ય અને સપનાઓને સજાવ્યા હતા, ત્યાં હવે માત્ર એક વિચિત્ર સન્નાટો અને વિશ્વાસઘાતની દુર્ગંધ આવતી હતી. ભરતજી હજુ અશક્ત હતા, પણ તેમનું મન વધારે ઘાયલ હતું. દીકરાઓએ ફોન પણ સ્વિચ ઓફ કરી દીધા હતા. પાડોશીઓ અને સંબંધીઓમાં વાત ફેલાઈ ગઈ હતી કે દીકરાઓ મા બાપને મરવા માટે હોસ્પિટલમાં છોડીને ભાગી ગયા હતા. આ વાતનું દુઃખ અમને સમાજમાં નીચા જોવા જેવું લાગતું હતું. પણ પેલા યુવાને, જેનું નામ આકાશ હતું, તેણે અમને હિંમત આપી. તે દરરોજ અમારી ખબર પૂછવા આવતો અને કહેતો કે, કાકા, જે થઈ ગયું તેને વિધાતાનો લેખ માનીને ભૂલી જાઓ. હવે આગળનું વિચારો.
એક મહિના પછી અચાનક મોટો દીકરો વિશાલ અને નાનો દીકરો અજય ઘરે આવ્યા. તેમના ચહેરા પર કોઈ પસ્તાવો નહોતો, પણ એક પ્રકારની લાચારી હતી. અમે ધાર્યું હતું કે તેઓ માફી માગશે, પણ તેઓ તો ઘરના દસ્તાવેજો શોધવા જ આવ્યા હતા. વિશાલ બોલ્યો કે બાપુજી, હોસ્પિટલનું બિલ તો કોઈએ ભરી દીધું છે એ ખબર પડી, પણ હવે અમારે ધંધામાં બહુ મોટું નુકસાન ગયું છે. આ ઘર વેચીને અમારે દેવું ચૂકવવું પડશે. તમે કોઈ નાની રૂમ ભાડે રાખી લ્યો. આ સાંભળીને મારા કાન ફાટી ગયા. જે બાળકો માટે અમે આખું જીવન ઘસી નાખ્યું હતું, તેઓ હવે અમને રસ્તા પર લાવવા માગતા હતા. ભરતજી, જે અત્યાર સુધી ચૂપ હતા, તે એકાએક ઊભા થયા. તેમની આંખોમાં આજે ડર નહીં, પણ એક અજીબ તેજ હતું. ભરતજીએ શાંત અવાજે પણ મક્કમતાથી કહ્યું કે વિશાલ, અજય, આ ઘર હવે મારું નથી. જે દિવસે તમે મને હોસ્પિટલમાં મરવા માટે છોડીને ભાગી ગયા હતા, તે જ દિવસે મેં આ ઘર અને મારી બધી જ મિલકત એ અનાથ આશ્રમને દાનમાં લખી આપી છે, જેણે મને નવું જીવન આપ્યું છે. આકાશ હવે આ મિલકતનો વહીવટદાર છે. આ સાંભળીને દીકરાઓના ચહેરા પરથી લોહી ઉડી ગયું. તેઓ બૂમાબૂમ કરવા લાગ્યા, પણ કાયદાકીય રીતે તેઓ લાચાર હતા. આકાશ ત્યાં વકીલ સાથે હાજર જ હતો. તેણે સ્પષ્ટ કહી દીધું કે આ ઘરમાં વડીલો જ્યાં સુધી જીવશે ત્યાં સુધી સન્માન સાથે રહેશે અને ત્યારબાદ અહીં વડીલો માટેનું આશ્રમ બનશે. દીકરાઓ નિરાશ થઈને બહાર નીકળી ગયા. એ રાત્રે મને અને ભરતજીને પહેલીવાર શાંતિની ઊંઘ આવી. અમને સમજાઈ ગયું હતું કે સંતાનોના મોહમાં અમે અમારું આત્મસન્માન ખોઈ બેઠા હતા. લોહીના સંબંધો જ્યારે સ્વાર્થના બની જાય છે ને, ત્યારે સરકાર અને માનવતાના સંબંધો જ સાચા સાથ આપે છે. અમે હવે એકલા નહોતા. આકાશ જેવા અનેક બાળકો અને સમાજ અમારી સાથે હતો. જિંદગીની સાંજ ભલે મોડી પડી હતી, પણ હવે એમાં અજવાળું હતું, કારણ કે અમે કાચના સંબંધો તોડીને હકીકતના પથ્થર પર પગ મૂક્યો હતો. દીકરાઓ વિલા મોઢે ત્યાંથી જતા રહ્યા. દીકરાઓના ગયા પછી ઘરમાં જે શાંતિ સ્થપાઈ હતી તે લાંબો સમય ટકી નહીં. એક અઠવાડિયા પછી સમાચાર આવ્યા કે વિશાલ અને અજય જે ધંધામાં દેવું કરીને બેઠા હતા, તેમાં લેણદારોએ તેમની પર દબાણ વધાર્યું હતું. એટલું જ નહીં, જે લક્ઝરી ફ્લેટમાં તેઓ રહેતા હતા તે પણ જપ્ત થવાની અણી પર હતો. એક સાંજે બંને દીકરાઓ તેમની પત્નીઓ સાથે અને બાળકો સાથે ફરી અમારા આંગણે આવીને ઊભા રહ્યા. આ વખતે તેમનામાં અહંકાર નહોતો, પણ આંખોમાં છલકાતી ભીખ હતી. વિશાલ મારી પાસે આવીને રડવા લાગ્યો અને બોલ્યો કે બા, અમને માફ કરી દ્યો. અમે લાચારીમાં આવીને આંધળા થઈ ગયા હતા. અમને આ ઘરમાં આશરો આપો, નહીં તો અમે રસ્તા પર આવી જઈશું.
ભરતજી બારી પાસે ઊભા રહીને બહાર જોઈ રહ્યા હતા. મેં તેમના ચહેરા પર ભાવ વાંચવાની કોશિશ કરી. માતા તરીકે મારું હૃદય પીગળવા લાગ્યું હતું, પણ હોસ્પિટલની એ ઠંડી રાત અને લોકોના મેણા મને યાદ આવી ગયા. મેં ભરતજી તરફ જોયું. તેમણે મને ઈશારો કર્યો કે આ નિર્ણય મારે લેવાનો છે. મેં મક્કમતાથી દીકરાઓને કહ્યું કે તમે આ ઘર માંગવા આવ્યા છો કે મા બાપ? જો તમને ઘર જોઈએ છે તો આ ઘર હવે ટ્રસ્ટનું છે, પણ જો તમને મા બાપ જોઈએ છે તો અમે તમારી સાથે રહેવા તૈયાર છીએ. પણ અમારી એક શરત છે. તમારે આ આલીશાન જીવન છોડીને સામાન્ય નોકરી કરવી પડશે અને તમારા દેવા તમારી મહેનતથી જ ચૂકવવા પડશે. આ મિલકતમાંથી તમને એક રૂપિયો પણ નહીં મળે. દીકરાઓએ આકરી શરત સ્વીકારી લીધી, કારણ કે તેમની પાસે બીજો કોઈ વિકલ્પ હતો જ નહીં. શરૂઆતના થોડા મહિના ખૂબ કઠિન રહ્યા. જે દીકરાઓ ક્યારેય પાણીનો પ્યાલો પણ જાતે નહોતા ભરતા, તેમણે હવે ઘરકામ અને નાની નોકરીઓમાં જ મન પરોવવું પડ્યું. આકાશ હજુ પણ અમારી સાથે જ હતો. તેણે દીકરાઓને ધંધાની નવી પદ્ધતિઓ શીખવાડવામાં મદદ કરી. ધીરે ધીરે ઘરમાં જે વિશ્વાસ તૂટી ગયો હતો તેના ટુકડાઓ જોડાવા લાગ્યા. હવે દીકરાઓને સમજાઈ ગયું હતું કે મિલકત કરતાં મા બાપના આશીર્વાદમાં મોટી શક્તિ છે. તેઓ હવે દરરોજ રાત્રે અમારી સાથે બેસીને વાતો કરતા અને અમારી તબિયતની સંભાળ રાખતા. વર્ષો વીત્યા. ભરતજી હવે સંપૂર્ણ સ્વસ્થ હતા. અમે તે ઘરનો એક મોટો હિસ્સો વડીલો માટેના ડે કેર સેન્ટર તરીકે વિકસાવ્યો, જ્યાં આસપાસના વડીલો આવીને સમય વિતાવી શકે. મારા દીકરાઓ હવે તે સેન્ટરની સેવા કરતા હતા. જ્યાં લોહીના સંબંધો મરી પરવાર્યા હતા, ત્યાં હવે પસ્તાવાની રાખમાંથી એક નવો પરિવાર જન્મ્યો હતો. વિશ્વાસઘાતની એ કાળી રાત પછી અમારે ત્યાં ક્ષમા અને સુધારાનો નવો સૂર્યોદય થયો હતો. અમે શીખ્યા કે સજા આપવા કરતાં સુધારાની તક આપવી એ જ સાચું વાત્સલ્ય છે, પણ આત્મસન્માનના ભોગે નહીં. મિત્રો, આ વાર્તાનો અંત જોઈને તમને શું લાગે છે? શું માતા પિતાએ દીકરાઓને માફ કરીને ફરી ઘરમાં લેવા જોઈએ કે નહીં, કે પછી તેમને પાઠ ભણાવવો જોઈએ? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો આ વાર્તા તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો તમારા વોટ્સએપ ગ્રુપમાં આને જરૂર શેર કરજો, જેથી કોઈ પણ સંતાન પોતાના મા બાપ સાથે આવું કરવાની હિંમત ના કરે. જય દ્વારકાધીશ.